નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. ગરબાડાના દેવધા ગામ પાસે ચાલુ કાર પર અજાણ્યા શખ્સોનો પથ્થરમારો, માસૂમ બાળકીને ચહેરા પર ગંભીર ઇજા પહોંચતા 10 ટાંકા આવ્યા. દાહોદ જિલ્લાના ગરબાડા પંથકમાં માર્ગ સુરક્ષાને લઈને ચિંતાજનક ઘટના સામે આવી છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા ચાલુ વાહને પથ્થરમારો કરાતા એક માસૂમ બાળકી લોહી લુહાણ થઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર ગતરોજ સાંજે ગરબાડાના રહેવાસી અંકિતભાઈ સોની તેમના પરિવાર સાથે એક સામાજિક પ્રસંગમાં હાજરી આપવા માટે ફોર વ્હીલર વાહન મારફતે દાહોદ તરફ જઈ રહ્યા હતા. સાંજના સુમારે દેવધા ગામની સીમમાં શેરી નજીકથી પસાર થતી વેળાએ અચાનક કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ચાલુ કાર પર પથ્થર ફેંકવામાં આવ્યો હતો, જેના પરિણામે પ્રવાસ કરી રહેલા પરિવાર પર સંકટ આવી પડ્યું હતું. આ ઓચિંતા થયેલા હુમલામાં ફેંકાયેલો પથ્થર કારના પાછળના દરવાજાની બારીનો કાચ તોડીને પૂર ઝડપે અંદર ઘૂસ્યો હતો અને સીટ પર બેઠેલી અંકિતભાઈની પુત્રી ધ્રુહીના ચહેરા પર વાગ્યો હતો. પથ્થરના જોરદાર પ્રહારને કારણે બાળકીને મુખના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તે લોહી લુહાણ થઈ ગઈ હતી. ઇજાગ્રસ્ત ધ્રુહીને તાત્કાલિક સારવાર અર્થે દાહોદ સ્થિત એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબો દ્વારા તેના ચહેરા પર આવેલા ઘાને રૂઝવવા માટે 10 જેટલા ટાંકા લેવાની ફરજ પડી હતી. હાલ બાળકી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મૂકતી આ ઘટના સંદર્ભે બાળકીના પિતા અંકિતભાઈ સોનીએ ગરબાડા પોલીસ મથકે અજાણ્યા ઇસમો વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. હાઈવે પર વાહન ચાલકોની સુરક્ષાને પ્રશ્નાર્થ સર્જતી આ ઘટનાને પોલીસે ગંભીરતાથી લીધી છે અને ફરિયાદના આધારે હુમલાખોરને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવને પગલે સ્થાનિક પંથક અને વાહન ચાલકોમાં રોષ અને ભયની લાગણી પ્રસરી જવા પામી છે.
મારું નામ અંકિત સોની છે. કાલે સાંજે 6:30થી 7ના સમય દરમિયાન ગરબાડાથી દાહોદ આવતા દેવધા ગામમાં મોટો પથ્થરથી મારી ગાડી પર હુમલો થયેલો છે, જેમાં મારી છોકરીને ફેસ પર 9 સ્ટીચીસ આવેલા છે.
તમે ક્યાંથી ક્યાં આવતા હતા?
ગરબાડાથી દાહોદ.
અને પેલા લોકો કઈ રીતે બાઇક પર હતા કે
એ રોડની સાઈડમાં ઊભા હતા.
હા, કેટલા સમયની ઘટના છે આ?
આ 6:30થી 7ની વચ્ચે સાંજના.
એનામાં કેટલા લોકોને ઈજા થઈ છે?
મારી છોકરીને વાગ્યું છે ફેસ પર, 9 સ્ટીચીસ આવ્યા છે.
હા, અને બીજા કોઈને કશું?
ના.
બરાબર. અને સામેવાળા કેટલા લોકો હતા?
બે બાઇક સાઈડમાં પડી હતી ને બે માણસ સાઈડમાં ઊભા હતા.
એટલે એ લોકોએ અચાનક જ હુમલો કર્યો?
અચાનક હુમલો કરેલ છે.
અને એ લોકો તમારી ગાડીની રોડ પર પહેલા આવીને ઉભેલા હતા કે કઈ રીતે તૈયારી હતી?
ના, એ તો સાઈડમાં જ ઊભા હતા.
એ દેખાવમાં કેવા હતા?
એટલું ધ્યાન નથી કે અંધારાનો સમય હતો.